કેવલમ જ્ઞાનમૂર્તિમ દ્વંદ્વાતીતમ ગગનસદૃશ્યમ તત્વમસાદિ લક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વાધિસાક્ષિભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુવે નમઃ. નમામિ સદગુરુ મહારાજ કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ સદારામ બાપાનો જય, પધારેલા હરિ ગુરુ સંતનો
મહારાજનો જય, લાલ કી જય, બાપાનો જય, સંતનો.
ખૂબ ખૂબ ધન્યવાદ. આજે પ્રતાપરામ મહારાજ તથા તેમના સુપુત્રો અગરાજી, પચુણભાઈ, અશોકભાઈ, બચુભાઈ તથા તમામ ભાઈઓ, તમામ કુટુંબીજનોએ મળી અને સુંદર જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું. એમાં પધારેલા સર્વે મહાપુરુષો, સર્વે સંતો, ભક્તો, તમામને વંદન, જય ગુરુ મહારાજ. વિશેષ આજે રોમાપીરનો નોરતું કહેતો હોય છે, ગણેશ ચતુર્થીનો સમય પણ છે અને ધરો આઠમે છે. આ બધા જે તહેવારો છે, તહેવારો કંઈક કહેવા માગતા હોય છે આપણને, અને એ તહેવારો ખાલી ઉજવવાના નથી હોતા. આપણે કેવળ ઉજવીએ છીએ, પરંતુ એ જો અમલમાં મુકાય તો તો એનો જે ફળ મળવાનું હોય એ મળે, એ સિવાય ફળ મળતું નથી. પરંતુ ભજનમાં ગાયું કે મનડું મોને તો આવી જા ભજનમાં. હવે આ મનુભાઈ ના મોને કદાચ જઈને બે હા તો એ બેસી જ ના શકે. એ મનડું મોને તો જ આવે ભજનમાં, ન કે આ બધા બેઠા છે ત્યારે મને કીધું છે કે આપણે ભજનમાં જવું છે તો આવી શકે, ને કે એમને ના આવી શકે. ગમે તે બોનું કાઢીને નીકળી જાય, નીકળી જાય ને કોઈ ના થયું હોય તો એમે કંઈ માથું દુખે છે, કારણ કે ના જવું હોય ને એટલે મનુભાઈ એવા છે જ. અને તમારા આમ જોવો ને ગમે ત્યાં જો ને તો જે હોય ને એના ઉપર એ રાજી ના રહે. કોકનો જમણવાર હોય, કોઈ પ્રસંગ સારો હોય અને એમાં સરસ આઈટમો બનાવેલી હોય તો જે ના હોય એને ગોતે. આ મનુભાઈ છે ને, જે એમાં વસ્તુ ના હોય ને એને શોધે, જે હોય એને ગોતે. જે છે એના ઉપર રાજી ના રહે, પણ જે નથી ને કે આ વસ્તુ નથી, આ આઈટમ નથી, જો આઈટમ હોત તો મજા હોત, પણ આ જે છે એમાં માની લે. આ જગતનો જીવાત્મા જે નથી એના પાછળ દોડે છે એટલે દુઃખ ને દુઃખ ને દુઃખ. પણ જે મળ્યું છે, જે મળ્યું છે એમાં જો સંતોષ માને ને, જે મળે એમાં સંતોષ માનો, જે મળે એમાં, જે મળી ગયો, આપણને મનુષ્ય જન્મ મળ્યો છે એના જેવું મોટું બીજું કોઈ સુખ નથી. કારણ કે મનુષ્ય જન્મમાં જ તમારે જે જે ભોગો ભોગવવા હોય એ ભોગવી શકો છો. મનુષ્ય જન્મ તમારે જે પ્રાપ્ત કરવો એ કરી શકો છો, અને મનુષ્ય જન્મમાં જ તમારે ભગત થવું હોય તો થઈ શકો છો, અને દારૂડિયા કે ગુંડા થવું હોય તો એ થઈ શકો છો. મનુષ્ય જન્મ જ એવો છે, એટલે મનુષ્ય જન્મ જેવો બીજો કોઈ શ્રેષ્ઠ નથી. તો આ આ આ જે મન છે ને એટલું વિચિત્ર છે કે એને સંતોષ થતો નથી. ગમે તે વિષયમાં ગમે ત્યાં જાય તો એની જે હોય ને એમાં થોડીક તો ભૂલ કાઢે કાઢે ને કાઢે. ગમે એટલો મોટો પ્રસંગ કર્યો હોય, સારો પ્રસંગ કર્યો હોય તો કોઈને ઘણું બધું કર્યું પણ આ આ બરાબર કર્યું નહીં. એ નેગેટિવ વિચાર પોઝિટિવ વિચાર રાખતો. એટલે જો મન કે એમ કરે તો મનના જો મન કીધા એમ કર્યું ને તો એ નક્કી માર ખવડાવે ખવડાવે ને ખવડાવે. એટલે આ મનડું મોને તો આવી જા ભજનમાં. હવે ભજનમાં આવવું એટલે કેવળ આ ભજનમાં બેહવું એમ નથી વાત. કેવળ ભજનમાં આવવું એમ, ભજનમાં આવવું એટલે આ ભજન શું છે, ભજન કઈ રીતના થાય અને ભજન કોને કહેવરાય, આ સમજવું, એનું નામ ભજનમાં આવવું. લગ્નમાં આપણે જ તો કોઈ આપણે પરણી જ્યાં કહેવરા? લગ્નમાં તો ગમે ત્યાં જ, પણ જે પરણતું હોય જ પરણે, અને જેને વિવાહ થતા હોય એ જે ફેરાફર ફેરાફરી એ બીજા કોરે મોરે બધા હોય, બૈયો હોય ને ભૈયો હોય, કોરે મોરે બધા હોય, પેલા ફેરાય ફરતા હોય એ પેલા બધા જોવે હશે કે આ ફેરા ફરે છે, આ કહાર જમે છે, આ શેડા શેડી બંધાય છે, આ બધું જોવે છે. પરંતુ એ પરણી જ હોય? એ ના પરણી જ હોય, એ તો ખુદ પરણવું પડે. બીજો જમતો હોય ને તો આપણે હમા બેઠા બેઠા ગમે તેમ જોવો ને તો ભૂખ મટે નહીં, એના માટે ખુદ જમવું પડે. એવી રીતે ભજનમાં આવવા માટે જેમ આપણે માણે હમણે વાત કરી કે સદગુરુના માધ્યમ સિવાય કોઈ દાડો આ મેળ. હમણે એક સરસ વાણી ગાઈ હતી પહેલાં કે આ પેલા મુરલી આ માળી માળીના કારણે માળી બન્યા છે મોરારી, વાગે ભડાકા ભારી ભજનના વાગે ભડાકા ભારી. એમાં કીધું કે માળી બન્યા છે મોરારી. હવે માળી બન્યા છે, એક બાજુ એમે કીધું કે વણઝારો થઈને આવ્યો, વણઝારો બન્યા છે. એક બાજુ કે ચકુ ના ઘેર વહુવારું થઈને આવ્યો તો વહુવારું થયા છે. એક બાજુ એમ કીધું કે શેણ ભગતના ઘેર વાળ કાપવા જાઓ તો શેણ ભગતના ઘેર નાઈ થઈને જાશે. પર એમ કીધું કે મારી ઊંડી સ્વીકારો ને મહારાજ શામળા ગીરધારી, તો શામળો શેઠ થઈને ભગવાન જ્યાં છે ને. તમે આવા આવા તો એટલા બધા પુરાવા છે કે તમે એટલા બધા રૂપો ધારણ કર્યા છે એમણે કે એમને હજાર નોમ તો આમ તો કે હજાર નોમ છે ભગવાનના. એવું પણ કીધું છે કે હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકુત્રી. આ બધી જગ્યાએ જોશે પણ માળી એ ભગવાન નહીં, વણઝારો એ ભગવાન નહીં, વહુવારું એ ભગવાન નહીં, અને નાઈ એ પણ ભગવાન નહીં. એ તો એ થયો છે.
એ થયો છે પણ એ નથી. સમજો કે તમે નાટકમાં પાત્ર ભજવો, કોઈ નાટક રમાતું હોય અને ખેલ નંખાયેલો હોય અને ભરથોરી થઈને તમે આવો તો તમને ખબર છે કે ભરથોરી હું નથી. તમે ગોપીચંદ થઈને આવો તો તમને ખબર છે કે હું ગોપીચંદ નથી. આ રોમાપીરના આખ્યાનો પહેલા ચાલતા, રોમાપીરના ખેલ નંખાતા તો રોમાપીર પડસો હાલવા આવતા, પણ એને ખબર છે કે હું રોમાપીર હું અમુક ગોમનો છું અને અમુક મારું નોમ છે, એમને ખબર છે કે હું એ નથી. એમ કદાચ પાત્ર ભજવનારો ગમે એટલા પાત્ર ભજવે પણ એ પાત્રથી જુદો છે, એ પાત્રથી જુદો છે. એમ ભગવાન ગમે એટલા રૂપ લે પણ એ રૂપથી જુદો છે, એ રૂપથી જુદો છે. ગમે એટલા રૂપો લે અને બધાયમાં છે, તમારા બધાયમાં એ વચેલો સર્વભૂત સ્થાનમ સર્વભૂતાની જ આત્માની બધામાં ભૂતોમાં છે. પરંતુ એને ઓળખવા માટે એને ઓળખવા માટે જ્ઞાનની જરૂર પડે. ધ્યાનથી પણ એ દેખાય એવો નથી, તપથી પણ એ દેખાય એવો નથી, વ્રતથી પણ એ દેખાય એવો નથી. એના માટે કેવળ જ્ઞાન જોવે. કદાચ ડૉક્ટર બનવું હોય અને ડૉક્ટર ઓપરેશન કરનાર નિષ્ણાત સર્જન થવું હોય તો એ કદાચ ધ્યાન કરે તો ઓપરેશન કરી શકે નહીં. એ વ્રત કરે, કદાચ કેટલા વર્ષ ભણવાનું આવે એમાં આપણે કોલેજ ત્રણ વર્ષ કે ગ્રેજ્યુએશન કર્યા પછી પછી આના પછી ભણતર તો ડૉક્ટરનું શરૂ થાય ને, તો કેટલા વર્ષ સુધી ભણવું પડે. એ ભણી રહે એટલા વર્ષ એ તપ ઉપર બેસી જાય તો ઓપરેશન કરી જાય, કરી શકે? એ કદાચ એટલા વર્ષ દશામાના વ્રત રાખે કે ઉપવાસો કરે તો એ કરી શકે? ના કરી શકે, કારણ કે એને ને એને લાગતું વળગતું નથી. એટલે કદાચ ધ્યાન કરવાથી તમને થોડી વાર મનની શાંતિ મળશે, કદાચ નામ જાપ કરવાથી થોડી વાર મન ઠેકોણે પડશે, કદાચ તમે વ્રત કરશો તો તમારું શરીર સારું થશે. કારણ કે ભૂખ રહેવાથી વ્રત કરવાથી આ ધરુ આઠમ છે ને, ધરુ આઠમ, આ ધરુ આઠમ ચમ એનું હેતુ શું છે કે ધરુને અમૃત કીધી છે વેદાંતમાં. વેદ આપણે પેલા આજે યાર આયુર્વેદમાં આયુર્વેદમાં એને અમૃત કીધું છે. ધરુનું જે સેવન કરે ને ધરુનું, એને કાયદેસર જે વિધિવત જો આવડે ને તો એ અમૃત છે, અમૃત છે. ઘણા બધા રોગો મટાડે છે. એટલે ગમે તે પૂજાપામાં આપણે એની ધરોની જરૂર પડે છે, ધરોની. એટલે આપણા ઋષિ મુનિઓએ કે આ પણ એક ભગવાનનું જ સ્વરૂપ છે અને એનો આપણે ગુણ ભૂલવો જોવે નહીં. તો એનો પણ એક દિવસ એવો રાખો કે એને લોકો મોને. અને એક દાડો પહેલાં તો અત્યારે તો હવે નથી રહ્યું, પણ પહેલાં આપણે ધરુ આઠમના દાડે કોઈ ઘાસ લેવા ના જતો, કોઈ સાર વાટવા જાતો નહીં. મોરલા દાડે જેટલી વાટવી હોય એટલી વાટી ફરી અને આજનો દાડો રજા.
સાર વાઢવાની રજા રાખતા પહેલા. એટલે એ એનો ગુણ કે આ જે આપણા ભારતમાં નદીનો પણ ભગવાન મોની અને નદીનો પણ ગુણ મોન્યો છે, એટલે એની પણ આપણે પૂજા કરે છે. આપણે ઝાડની પણ પૂજા કરે છે. રસોડ સોળમાં રણછોડને કીધો છે, સોળમાં પણ રણછોડને કીધો છે. તમે કાગડાને ખાવું ખરાબ કહે છે, પણ કાગડાનો એ આવે હોળ દાડા હરાજ નોખવાના. એ ઋષિ મુનિઓએ નક્કી કર્યા કે આટલા દાડા હોય ને મોનો ને બાપ કહીને મોનો. એ એ તમને તમારા ગંઢિયા ગણો અને ગંઢિયા ગણીને બાપા ગણીને તમે એમને શ્રાદ્ધ નોખો. એક ઋષિમુનિ દરેકના ગુણ, કારણ કે કાગનો એક ગુણ છે, ગમે ત્યાંથી એક કચરો પડેલો હોય ને રસ્તામાં તો એ ઉપાડી જાય છે, એટલે એનો એક ગુણ છે. દરેકના ગુણો છે, પણ આ ગુણોથી એ પરમાત્મા જુદો છે. અને આગળ કીધું કે હરિ તારા નામ હજાર. હવે આ નામ એ પણ એ પણ નામથી પણ જુદો છે. એટલે કીધું કે નામ રૂપ ગુણ નહીં હમારા, કબહુ ન ધરુ મેં અવતારા. હમસે બ્રહ્મ હે બ્રહ્મ સે માયા, માયા સે સકલ સંસારા. હમ હે યોગી અલખ અનાદિ, પાર બ્રહ્મ સે હે પારા. નામ રૂપ ગુણ નહીં હમારા. એવો આ પરમાત્મા છે. અમને કીધું કે અલખ ધણી તમે પાટે પધારો, અલખ ધણી તમે પાટે પધારો. હવે અલખનો અર્થ તમે ગણો તો કોઈ વ્યક્તિ ના થાય. અલખ એટલે કદી લખવામાં આવે એવો નહીં. અને જે કોઈ આવે ને પેલા આપણે પેલા મહારાજો કોઈ આવતા હોય તો અલખ નિરંજન કહેતા. એટલે અલખ જે છે એ અલખની તમે ઓળખાણ કરી લો. જે અલખ છે, અલખ ધણી તમે પાટે પધારો, એ વ્યક્ત નથી, અવ્યક્ત છે અને સર્વવ્યાપક છે. કોઈ એના વગર કોઈ જગ્યા ખાલી. ગીતા પણ કહેશે, આપણે બધા પણ કહીએ છીએ કે અણુ અણુમાં ભગવાન, કંકર એટલા શંકર, એવું આપણે કહીએ છીએ, પરંતુ આપણને આ વાત માનવામાં આવતી નથી. એટલે એને અમલમાં મૂકતા રોમાપીરમાં તો રોમાપીરને માનવાવાળા તમે ગણો તો લાઈન તમે હોય ડીસામાં, ડીસામાં પબ્લિક હમાતી હોય ને હેડ તો એટલા બધા જ હોય છે, પણ રોમાપીરને કેટલા જણા મોને છે, રોમાપીરની વાતને કેટલા જણા સ્વીકારે છે. રામાપીરે ચોવીસ પરિયાણો લખ્યા છે, ચોવીસ નિયમો લખ્યા છે. રોમાપીરે કીધું કે ટેક રાખવી પડે, તો કઈ ટેક? એમણે આપણે જસુરોમે વાત કરી કે પોત પ્રતિજ્ઞાનું આપણે પાળવું પડે, એ ટેક રાખવી પડે, ભજનમાં ભળવું પડે. તો સદગુરુ શરણે જ્યાં સિવાય ભજનમાં ભળાતું નથી. રોમાપણી પીરે એટલી બધી સારા સારા નિયમો આપણને બતાવ્યા, પણ એ નિયમમાં આપણે વર્તવા તૈયાર થતા નથી. અમલ મોના ખરા પણ અમલમાં મૂકતા નથી. ગણપતિને હાલમાં ગણપતિનું ચાલે છે, એટલે તમે કેટલા કેટલા ખર્ચા કરે છે લોકો.
ફાળો ગણપતિનો આવે તો ઢગલા બંધ આલી જે હોય, કેમ્પો ચાલે છે તો લોકો ઢગલા બંધ લાખો રૂપિયા આપી દે. પણ કદાચ કુટુંબમાં કોઈક બોનું પડ્યું હોય અને કદાચ કે મને દસ હજાર રૂપિયા આલો તો કોઈ પાંચસો રૂપિયા એમને માલવા તૈયાર થાય ખરો? વિચાર કરો તમે. તો એ કેમ્પમાં કદાચ તમે ના આલો અને આ બીમાર ભય પડ્યો છે, ભાઈને તમે કોઈ ટેકો કરવા તૈયાર થાઓ? અને કદાચ આલશો તો થોડાક દાડા થાય કે પેલા તને દવાખાના જવા પૈસા આલ્યા હતા. કોક કોક કરોડમાં કોક એવા હશે કે જેને જેને સેવા મદદ કરી છે. ન કે ભાઈની પણ ગામમાં કોક એવું પણ શિક્ષણ કદાચ ના ભણી કે એવું હોય, હોશિયાર છોકરું હોય અને એ છોકરાને કદાચ ભણવું હોય ને પૈસા ના હોય તો મદદ કરવા કોક કોક જ કદાચ વિરલા આવે, ન કે અમે કોઈ મદદ કરતા નથી. પણ પરે આ બધા શું કામ હાલવા જ હોય છે કે અમે ઢગલાબંધ પાછું લઈને આવો. આ બધાના મનમાં શું પડ્યું છે કે આપણે પુણ્ય કરા, પણ પુણ્ય હોય જે નજીકમાં કરવા જેવું છે અહીંયા કરતા નથી. એટલે રોમાપીરને ખબર છે, કોઈ અંબાજીને ખબર છે કે તમે ચમ આવો છો. અંબાજીને નહીં ખબર, કોઈ રોમાપીરને નહીં ખબર. ઘણા અફેણ ખાવા જ હોય, રસ્તામાં અફેણે મળે છે, ઘણા પડીકા લેવા જ હોય છે. તમે કોઈ બિસ્કિટ ન પડીકા લઈને કોઈ ના, હવે તો પેલી મારે આજ કોક કહેતું હતું કે પેલી ગુટકાની પડીઓ હાલે તો હમણે કેમ્પમાં કે ગુટકાની પડીઓ હાલવા માંડ્યા આવે. અને ઘણા કોટરી એ બદલાઈ જ હોય છે, ઘણા એ માટે જોય છે. એટલે બધાય દર્શન કરવા જતા નથી. જો રોમાપીર તમને હોય ના દેખાય તો રણુજા પેલી બાજુ જતા રહો તો રોમાપીર દેખાશે નહીં. દ્વારકાધીશ તો અહીં ના દેખાય, કારણ કે ગીતાને જો આપણે માનતા ને ગીતાને, આ તો ગીતામાં ભગવાને કીધું કે હું બધી જગ્યાએ છું, કોઈ જગ્યા મારા વગર ખાલી નથી. પરંતુ એના માટે આપણે સદગુરુનું શરણ માથું કપાવવું પડે. ગણપતિએ કપાયું છે. અને એક વાત મને યાદ આવી જબરજસ્ત. આપણે ગણપતિને બધાય મોને, પણ ગણપતિ જેવો છોકરો આવે તો મને ગમે કોઈનો? હે, કદાચ ગણપતિ જેવો આપણે છોકરો બાબલો આવે, આપણે આપણા બાબલાને કે આપણે કદાચ એવો આટલી લોબી ફૂંજ વાળો બાબલો આવે કે બેબલી આવે તો ગમે કે ના ગમે? આ સાથી ઉપર હાથ મેલીને કહેજો તમે, હે, કોઈને ગમે ના. એ તો એ તો પેલા ખાલી પૂજવાના છે ને, ખાલી માનવાના છે એટલે. પણ એવો બાબલો ઘેર આવે તો ગમે નહીં. અને એવું બાળક હોય પણ ના, એ બાળક એવું ના હોય, પરંતુ એ ગુણની વાતો કરી છે, એમાં ગુણ મૂક્યો છે. આપણા જે કેટલાય હાથો હોય છે, શક્તિને શક્તિને કેટલાય હાથો હોય. એક હાથમાં તલવાર હોય, એક હાથમાં ખડગ હોય, એક હાથમાં બરસી હોય, એક હાથમાં અલગ અલગ હથિયારો. એ કંઈક સૂચવે છે આપણને.
તો તમે અને જે શક્તિઓ છે ને એ કોઈ વાઘ ઉપર બેઠેલી હોય, કોઈ સિંહ ઉપર બેઠેલી હોય, એ આ શક્તિઓ છે એ કંઈક સૂચવે છે. પરંતુ આપણને આ વાત સમજવા માટેની નવરી આ તત્વજ્ઞાનનો વિષય છે અને એ સિવાય આ સમજાય એવું ગણપતિ કે આ માથું ચાર ના બદલાય ને ગુરુ મુખ ના લાગે એટલી ઘડા ભગવાન મોટ ના દેખાય આપણને.
નથી.
અને આ બુદ્ધિ લોબી ના હોય ને, બુદ્ધિ જેની બુદ્ધિ ટૂંકી હોય ને, ટૂંકી બુદ્ધિ એ તમારે બધી રીતે ઊંધા હશે, ઊંધું કોમ કરતા હશે, ઊંધું ખાતા હશે, ઊંધું પીતા હશે. ઘણા એવા દારૂડિયા છે કે પી અને ફેફસે હળી જશે, મરું મરું થઈ રહ્યા છે, તો એ કોઈની વાત માનવા તૈયાર નથી.
નથી.
કારણ કે જો હવળી બુદ્ધિ હોય ને તો એ મોને કે ના મોને, પણ બુદ્ધિ બુદ્ધિ છે અને જેની લોબી બુદ્ધિ હોય ને એ ગમે તે ત્યાંથી ગુણ ગ્રહણ કરે.
મોને.
ગણપતિની સૂંઢ એ સૂચવે છે, નાનો પૈસો પેલી પૈ આવતી અને કોઈ મૂકે ને તો એ હાથમાંથી એ સૂંઢથી પૈ લઈ લે આથી, એટલે ગમે ત્યાંથી ગુણ ગ્રહણ કરે. અને આપણી દ્રષ્ટિ એવી જ હોય, કોઈનો અવગુણ જોવાનો નહીં, ગમે ત્યાંથી ગુણ લેવાનો અને ગુણને ગ્રહણ કરવાનો અને ગુણ આપણા જીવનમાં ઉતારવાનો, એવું ગણપતિ કહે છે. પછી કોણ મોટા નેના કોણ, કારણ કે આ વાતો જેણી છે અને આ વાતો જમતમ સંભળો એવી નથી.
નથી.
આજે જ્ઞાનની વાતો ખૂબ ઝીણી છે અને એ ઝીણવટથી જેના મોટા કોણ, જેને ગુરુ મુખ મળ્યું હોય એ એ વાત સમજી શકે. એટલે હું એમ કહું કે આ ધોબલો બોલે છે કોઈ મોન છે? કોઈ આ માનવા તૈયાર નથી. હું કહું કે આ પેટીએ બોલે તો કોઈ મોને ના, હું કહું માઇક બોલે છે તો કોઈ ના મોને. પરંતુ પેલા મૂર્તિ બોલી છે. પેલા આપણે પેલા થઈ ગયા આ રાજસ્થાનમાં એક મહાન બીજા મીરાબાઈ કહેવાનાનું નામ ભૂલી ગયો છું, આમ કર્માબાઈ, કર્માબાઈનો આરોગ્ય ખીચડો, આ ખીચડો ખાધો છે, મૂર્તિએ ખીચડો ખાધો છે અને મૂર્તિ બડબડ વાતો કરી છે, તો પછી આ કેમ ના બોલે? પેલા પ્રહલાદજીને તોભલામાંથી ભગવાન પ્રગટ થયા છે, કારણ કે બધા તોભલામાં છે, કોઈ તોભલો ખાલી નથી. એ તોભલામાંથી પ્રગટ થાય તો હું કેમ ના બોલે? તમે જ્ઞાનદેવને તમે જો તો જ્ઞાનદેવને ચાંગદેવ કે ચાંગદેવ ચૌદસો વર્ષ જેમણે સિદ્ધિ પ્રાપ્ત કરેલી હતી અને જ્ઞાનદેવ ની જ્ઞાનની વ્યાખ્યા હોભળી એમણે તો કે મારે મળવા જ આવવું છે. તો જ્ઞાનદેવ ચાંગદેવ આ પેલા જે સિંહ ઉપર સવારી કરી અને પેલા નાગનો જે કર્યું સોકડું કર્યું, અને ઉપર બેસી અને હવારમાં પેલા વહેલા દાંતણ કરવાના ટાઈમે પહોંચી જાય ચાંગદેવજી. તો જ્ઞાનદેવ કે પેલા આવે છે, સિંહ ઉપર બેસીને આવે છે, તો મારે કંઈક તો સ્વાગત કરવું પડે ને. એટલે ઓટલો હતો, ઓટલાને કીધું હેડ, તો ઓટલો હેડ્યો છે, ઓટલો આખો હેડ્યો છે. વિચાર કરો કે ઓટલો પણ જડમાંથી ચેતન થઈ ગયો છે. આ સંતોનો પ્રતાપ છે. તો પેલે તો કીધું કે આ તો ચેતનને ચેતનને મેં વશ કર્યું છે, પણ ઓણે તો જડને ચેતન કર્યું છે. અને જડને જે ચેતન કરે એનું નામ સંત કીધું. જડને જે ચેતન કરે એનું નામ મહાપુરુષ સંત જ્ઞાની પુરુષ કીધો. અને એ જ્ઞાન તમારા સંતો પાસે છે, એવું નથી કે આ જ્ઞાન નથી. એ જો મૂર્તિ કર્માબાઈને મૂર્તિ ખીચડો ખાતો હોય તો તમારે ખાય, મૂર્તિ એમની સાથે વાતો કરી હોય તો તમારી સાથે વાતો કરે. પરંતુ આ આ વાત જેવી તેવી નથી. આ વાત સમજવા માટે ગુરુચરણે પેટ મોટું હોય ગણપતિને, કે જે ગમે તે લોકો જગતના વાતો કરે પણ પેટમાં નોખું, પેટમાં નોખું, જોઈ તો ફેંક ફેંક કરવાનું નહીં. એટલે જગતની વગર કોમની વાતો છે એ બહાર કાઢવાની નહીં. એટલે પેટ આપણે કોઈક વાત હોય તો અંદર કહેતા એટલે ભાઈ પેટ મોટું રાખો. કોક હોય ગમે તે કોઈ કદાચ કોઈને બોલા ચાલે હસી હોય તો સમજણા પાસે આપણે જઈને એમ કહે કે ભાઈ પેટ મોટું રાખો તમે. એટલે પોટ મેટાનો ઓમ મોટું નહીં, ઘણાને મોટા થઈ જાય, મારે થઈ ગયું છે, પણ એમ મોટું નહીં. તમે જે જે કોઈ એવા શબ્દો હોય તો એને એને તમે સહન કરો અને એને ઘાટી મત નાખો, ખમો પેટમાં નાખો. હવે એનો એનો પેલું શું છે વાહન ઉંદરડો. આટલો મોટો ઉંદર ભાલ્યો કોઈને? આદમી બેસી કે એવડો, આદમી બેસી કે એવડો. આજે મારા જીવનમાં મેં ક્યાં ઉંદર ભાળ્યો નથી. મને આદમીનો ઓહે થતા જોયો મારી નજરે, ઓહે ઓહે થતા ઉંદરને જોયો પણ મોટો ભાળ્યો નથી. હવે આ ઉંદરનો અર્થ વિષય થાય, ઉંદરનો અર્થ વિષય થાય. અને જે વિષય ઉપર બેસી જાય, વિષયને જે દમાઈ જાય, વચ વિષયો છે આપણા રૂપ, રસ, ગંધ, શબ્દ અને સ્પર્શ, આ વિષયો છે. અને આ વિષયોને જે પેલું વાહન કરે, વિષયોના કીધે હેડે નહીં, વિષયો મને દબાઈ નાખે અને વિષયને થી અલગ ન્યારો થઈ જાય એને હવ પૂજે. વિષયમાં ફસાયેલો છે એ કોઈ દાડો પૂજાય નહીં. એટલે ગણપતિ જો કદાચ એવો થઈ જાય તો એની પત્નીનું નામ શું છે? રિદ્ધિ અને સિદ્ધિ. તમારી પાછળ રિદ્ધિ અને સિદ્ધિ. તમે અમુક અમુક સંત મહાપુરુષો થઈ ગયા, તમે જો સદારામ બાપુ અત્યારે હાલ જો તો એ શરીર આયાત નથી, તો ત્રણ આશ્રમો એમના નોમથી ચાલે છે. અત્યારે હાલ માલસરમાં ચાલે, ટોટણામાં ચાલે, જૂનાગઢમાં ચાલે. આ ત્રણ આશ્રમો આમના નામથી, બાપુના નામથી, બાપુના ભજનની કમાણીના નોમથી ચાલે છે.
એટલે રિદ્ધિ સિદ્ધિ એમની પાછળ છે કે નથી? રૂપિયાના ઢગા થતા કે ના થતા? તમે બધાને નજરે જોયું, જે આવે છે, જે આવ્યું એમને વેશ વેશ કર્યું, ધણી થયા નથી. તો રિદ્ધિની સિદ્ધિ પાછળ છે કે નથી? અને એમને છોકરા પછી ચેવા આવે? શુભ અને લાભ. ગણપતિના પુત્રનું નામ શું હતું? શુભ અને લાભ. એમ તમે જો કદાચ આપણે આપણા જીવનમાં આવા ગુણો આવે તો આપણે રિદ્ધિ સિદ્ધિ આપણી પત્ની થઈને રહે અને એને પછી શુભ ને લાભ, એને કદી કાળ આવે નહીં. આ આ મૂર્તિ આ સૂચવે છે, આ કહેવા માગે છે, પરંતુ આપણે આ વાત સમજવા માટે તત્વજ્ઞાની ગુરુ પાસે જવું પડે, એ સિવાય સમજાય એવું નથી. આપણા જે આ આપણા સાદી ભાષામાં હું કહું, ખોળો ભરાવો, જે વાત કરી, સીમંતની વાત કરી, ખોળો ભરાવો આપણે દેશી ભાષામાં, એ કોઈ ખાલી રિવાજ નથી. તમે રિવાજમાં ખપાવતા હો તો રિવાજ નથી, પણ એટલેથી સંસ્કાર આપવાનું શરૂ થાય છે. બાળકને સંસ્કાર આપવાનું એટલેથી શરૂઆત થાય છે. બાળકને કેવું પ્રગટ કરવું, બાળકનામાં કેવા ગુણ લાવવા, જો એટલેથી એનો ઉપયોગ થાય તો એ બાળક મહાન થાય. એટલેથી શરૂઆત થાય છે સંસ્કારો આપવાનું. ઠીક માના ગર્ભમાં એ ગર્ભ ધારણ કરે છે, એટલેથી માતા એને સંસ્કાર આપવાનું. તમે જો અભિમન્યુએ માતાના ગર્ભમાં અઢાર કોઠા, આપણા એ કોઠાનું, બધા કોઠાનું યુદ્ધ જે ચક્રવ્યૂહ આ ગર્ભમાં રહી અને એને જાણ્યું છે. તમે પણ જાણી શકો છો આ વાત, પરંતુ એના માટે હું વારંવાર એક જ વાત કહું છું કે ગુરુ ચરણે જવું પડશે. બીજી વાત, શ્રીમંત જે છે એટલેથી કે કઈ રીતના બેહવું, કઈ રીતના બોલવું, કઈ જગ્યાએ જાવું, શું ખાવું, શું ઓભળવું. જો આ જો નિંદાઓ થતી હોય ને એ બેનને અહીંયા ના બેહાય, ખરાબ વાતો થતી હોય ને અહીંયા બેહાય, ખરાબ અપ અપશબ્દો જો બોલાતા હોય ને એ પણ સાંભળોય નહીં. સારા શાસ્ત્રો, સારા ગ્રંથો, સારી વાતો, મંદિરમાં જઈને બેસી શકાય, સારી વાત જાણી શકાય, તો કોઈ એ એક સંસ્કાર એ બાળકમાં આવશે. અને એ બાળક જ્યારે સારા પુસ્તકો વાંચે તો એ બાળક એટલે સંસ્કાર આપવાની શરૂઆત થાય. આ ખાલી વાતો નથી. જે જે તહેવારો છે એ તહેવારોમાં કંઈક ને કંઈક મરમ ભરેલો છે, એ સિવાયના કોઈ તહેવાર નથી. પણ આ તો આપણે જન્માષ્ટમી જઈ એટલે જુગાર રમવા જતા રહે. એટલે આવું ભગવાને શીખવાડ્યું છે, આવું કૃષ્ણએ શીખવાડ્યું છે, જુગાર રમવા ઘણા છે મારા વાલા. જો નવું શીખે ચોથું શીશી લાવે છે. અમને એક એક ટૂર જોયું હતું, ટૂર પેલું આપણે આ રાજસ્થાનમાં એક મોટું તીર્થધામ છે, નામ ભૂલી ગયો છું એનું, મોટું તીર્થધામ. અહીંયા ટૂર ગયું એટલે મારે એક ભગત હારે થઈ હતા ને કોઈક જતા રહ્યા, એટલે કે હું નેઠ આવ્યો. અરે તું તીર્થ કરવા ગયા છો નેઠ આવ્યા છો? કે અરે તીર્થ કરવા નતા ગયા, દારૂ પીવાની જુગાર રમવા બધાય. મહારાજ હું અને રોધવા વાળો મહારાજ બે એમનેમ હતા, બીજા બધાય. તો અહીંયા ઠેસ એ મોટું એ ધામ છે, અહીંયા જ્યાં છે અને મારા વાલાના જો શું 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 કરવા જ હોય છે. હવે હું પરમાત્મા પ્રાપ્ત થયો હોય ને હોય ને કોને કોઈ દાડો આત્માની ઓળખાણ થાય? અને આત્માની ઓળખાણ કર્યા વગર મેળ આવે એવો નથી. આ તો કંઈક ને કંઈક લોકોને નશો ચડી ગયો હોય છે, એટલે નશામાં નશામાં એમ તો આમ એવું થઈ ગયું હોય છે કે અમે સ અમારા સિવાય બીજું કોઈ છે નહીં. પણ એક દાડો આપ એક દાડો આ હમણે અમારે હુરોજી કહેતા હતા કે ગઢપણ અમને નેવું વર્ષ છે તો રમતા હતા, પણ કે ગઢપણ આવે છે હો, હાસું આવે છે, એટલે આવે છે તાર ખબર પડે છે, એ પહેલાં ખબર પડતી. મન તો અત્યારે તો એમ થતું હશે કે અમન કોઈ નહીં થાય, પણ બીજા મરે એટલે કહેવું પડે કે અમારે એક દાડો મરવું પડશે. એટલે મનમાં એમ છે કે હું મર્યું એવું કોઈના મનમાં નથી, કોઈને એમ નથી કે હું મરી જાય, પણ આ તો બીજા બધા મરે છે ને એ જોઈને આપણે કહેવું હરું પારું કહેવું પડે કે અમારે એક દાડો એ વાટે અત્યારે એ વાટે જાવ હોય તો અમારો કે શું કામ અમારે હતા નહીં. અને જે સંતો કે મોનો એક એક દાપલો થોડો પીતો હતો અને પાત્ર ભજવતો હતો, નાટક રમતો હતો. એટલે પાત્રો તો કાયમી અલગ અલગ ભજવવાના આવે ને બહુ. એટલે એક દાડો એને મહારાણા પ્રતાપનો ખેલ નોખ્યો. મહારાણા પ્રતાપના ખેલમાં એને મહારાણા પ્રતાપ છો અને થોડું વધારે પીવરી ઝરણું હશે, એટલે દાથો પેલો પેલો ભાલો ભાલો ને એના એ ડ્રેસમાં અરે બેસી ગયો બસમાં. એટલે બસમાં બેઠેલો કંડક્ટર કે ટિકિટ ટિકિટ, કે મહારાણા પ્રતાપ ટિકિટ ના લે હે. પેલા કે કોઈ વાંધો નથી, ભલે. હવે પાવરમાં હતો અને જબરજસ્ત જંગલ આવ્યું, શું આ એક બાજુ જોયે એવું ને, અને કંડક્ટરે ઘંટડી મારી કે ચિત્તોડગઢ. એટલે ચિત્તોડગઢ મહારાણા પ્રતાપને ઉતરવું પડે કે ચિત્તોડગઢ આવે એટલે ના ઉતરવું પડે? બસો બસ ઉતારી દીધા. અને અહીંયા થાપો. હવે આ જે જો કદાચ આવો નશો ચડેલો જે પાત્ર પહેર્યું છે એ પહેર્યું છે ખાલી ને એ છે નહીં, પણ થઈ ગયો છે. આપણે વાસ્તવિકમાં દરેકે દરેક બધાય જે હાસુકલા તો તમે કોણ છો?
તમે તમે હાસા કોણ છો એની આપણે જાણ કરવાની છે. પણ આપણે કોઈ ઠાકોર થઈ ગયા, કોઈ પટેલ થઈ ગયા, કોઈ રજપૂત થઈ ગયા, કોઈ બ્રાહ્મણ થઈ ગયા, કોઈ પ્રજાપતિ થઈ ગયા, આ થઈ ગયેલું જે પાત્ર છે એને મેલતા નથી. એટલે જંગલમાં પછી ઉતાર્યો એનો ઠેકોણું ના પડે, કારણ કે રખડી રખડીને આશી રાત મળી ગયો. ત્યારે દારૂ દારૂ ઉતર્યો ખબર પડી કે હું આવી જગ્યાએ છું, ભટચી ભટચી અને આશી રાત હેરાન હેરાન. એમ પછી લખ ચોરાશી જો કદાચ આ નશા નહીં ઉતરે ને આવા ખોટા, તો આ લખ ચોરાશી લાગુ પડશે. અને લખ ચોરાશીના જંગલમાં ભટક ભટકવા પણ આ તો એક બીજો એક એવો હોદનો દારૂ સડ્યો એટલે બસમાં બેઠો, બસમાં બેઠો રે એક બેન આવ્યા. એટલે બેન આવ્યા એટલે એને ઊભા થઈ અને બેનની જગ્યા આલી. બેનની જગ્યા આલી એટલે પછી બસ એના ઠેકોણે ઉતરી ગઈ, ભાઈ એના ઠેકોણે ઉતરી ગઈ. અને બીજા દાડે પાછા એ જ ટેમે એ જ બસમાં ભાઈ બેઠો. એટલે પેલા બીજે કંડક્ટરે પૂછ્યું કે કાલે તમે ઘેર આમ સુખ શાંતિથી પહોંચી ગયા હતા ને? કે છે હું સુખ શાંતિથી ઘેર પહોંચી ગયો. તો કે કેમ પૂછવું પડ્યું? ના ના કાલે તમે પેલી બેનની જગ્યા આલી હતી કે. એટલે કે બેનની જગ્યા આલવી તો મેં કોઈ ખોટું કર્યું નહીં, બેનની જગ્યા આલી તો સારું કર્યું છે કે. એટલે એમાં કે તમે મને આવું પૂછો છો કે ના બસ આખી ખાલી હતી, પણ તમે તમે ઊભા રહ્યા ઠેઠ તમે ઊભા રહ્યા એટલે પૂછું છું કે આ ફોનમાં હશે નહીં. જો ફોનમાં હોત ને તો બસ ખાલી હતી, તમારી જગ્યા હાલવી પડોત નહીં, એટલા માટે પૂછું છું. એટલે ઘણી આપણે આપણે જે જગ્યાએ કહેવાનો મારો આશય એટલો કે આપણે જે જગ્યાએ બેસવાનું છે ને એ જગ્યાએ ખાલી પડી છે, પણ આપણે બેસતા નથી અને ઊભા ને ઊભા ઊભા ને ઊભા જે સ્ટેશન આવે છે અને પછી ઉતરી જવું પડે. આ જે ગાડી છે ને આ ગાડી છે અને આ ગાડીનું સ્ટેશન આવશે એટલે આમાં જે બે રહેવાવાળો છે ને એ ઉતરી જાય, આ ઉતરી જાય. ગાડી મારી અજબ રંગીલી બેલ દોડ્યા દો ચાર. અને આ આ ગાડીનું જ્યારે સ્ટેશન આવશે, આ તમને સાધન મળ્યું છે તો સાધનનો સદુપયોગ કરવાનો છે. આ સાધનથી તમારે તમને ઓળખવાના છે, બીજા કોઈને ઓળખવાના નથી. અને તમે તમને ઓળખી જાશો તો પરમાત્મા ઓળખાઈ જશે, આત્મા ઓળખાઈ જશે. આટલું કહી મારી વાણીને વિરામ આપું. સદગુરુ કૃષ્ણ કનૈયા.
મહારાજ લાલ કી.